નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ગાયો અને સારામાં સારી ભેંસો લઈને મિત્રો આવ્યો છું. વિડીયોમાં ઘણી બધી ગાયો સારી અને ગાયો ભેંસો સારી વેચવાની છે. તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર સારામાં સારી એક એચએફ ગાય તમને બતાવી પહેલા નંબરમાં. બીજા નંબરમાં હવે બતાવું છું સારામાં સારી ભેંસ. ગાયને આઠ નવ લીટર ટાઈમનું દૂધ છે, દિવસનું દૂધ અઢાર લીટર પ્લસ થાય છે મિત્રો. આ ભેંસ પણ વિવાહ થઈ છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. સારામાં સારી મહેસાણી નસલની આ ભેંસ, બીજા ત્રીજા વિતરની આ ભેંસ છે. તમને સ્ક્રીન ઉપર બતાવવામાં આવે છે આખી ભેંસ. ભેંસ છ લીટર ટાઈમનું દૂધ, દિવસનું બાર લીટરથી તેર ચૌદ લીટર દૂધ કરે એવી આ ભેંસ છે. પહેલા નંબરમાં ગાય, બીજા નંબરમાં તાજી વિવાયેલી આ ભેંસ મેં તમને બતાવી. એના પછી એક આ ભેંસ છે, એ પણ વેચવાની છે. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર આ તાજી વિવાયેલી ભેંસ છે. તમે જોઈ રહ્યા છો આ પણ દસ લીટર પ્લસથી બાર લીટર પ્લસ દૂધ આપે એવી આ પણ ભેંસ છે. આ બીજી આ જોટી છે, બહુ સારી અને ઘરાઉ છે. માલિક એની તમને ગેરંટી આપે છે. બહુ વ્યવસ્થિત સર છે બધી ગાયો અને ભેંસો, એક જ માલિકની છે. હું તમને અલગ અલગ રીતે બતાવીશ, ખાસ કરી તમે જોજો. આ બીજા બીજા વેતરની જોટી તમે જોઈ રહ્યા છો, તે એકદમ તાજી વિવાયેલી છે. પહેલા નંબરમાં તમને ગાય બતાવી, બીજા નંબરમાં એક ભેંસ બતાવી, ત્રીજા નંબરમાં આ ભેંસ છે ત્રણ, અને એના પછી એક બીજી ગાય વેચવાની છે. એમ કરીને કુલ ચાર ઢોર વેચવાના છે. આ એકદમ તાજી વિવાયેલી છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો આ બધું એક સાથે આપી દેવાનું છે. આ ગાય છે બીજી એક, આ પણ વેચવાની છે, દોવા દે છે. બહુ સારી અને વ્યવસ્થિત સર બીજા વેતરની જ છે આ પણ. તમે જોઈ રહ્યા છો ગીર ક્રોસ છે, ગામ કુવાળા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. એક લાખને સિત્તેર હજારમાં બધું આપી દેવાનું છે. જો કોઈ ભેગો ગ્રાહક થશે તો અલગ અલગ લેવી હશે તો અલગ અલગ કિંમત કરવામાં આવશે. એના પછી યુટ્યુબનો નંબર છે, તમારે ગાય ભેંસ વેચવા મૂક્યો હોય તો તમે મૂકી શકો છો, એનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. એના પછી એક આ પણ છે જે કાઠિયાવાડી ભેંસ છે, જાફરાબાદી. જો તમારે લેવી હોય તો એ પણ વીસ દિવસની કાચી છે અને દિવસનું અઢાર લીટર પ્લસ દૂધ કરતી આ ભેંસ આગલા વેતરમાં હતું એને અને હાલમાં ત્રીજા વેતરમાં છે. તમે જોઈ રહ્યા છો, બહુ સારી અને બહુ વ્યવસ્થિત સરઘરાવ છે અને દૂધ આપે એવી ભેંસ છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો હાલમાં વીસ દિવસની કાચી છે, બધી ગેરંટી આપવામાં આવશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાળિયા, ગામ કોઠા વિશ વિશોત્રી. કિંમત પંચ્યાસી હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે અંદાજિત. એના પછી આપી એચએફ ગાયના શોખીન હો અને એબીએસ ડોઝની ગાય લેવી હોય તમારે તો આ એબીએસ ડોઝની ગાય છે, જે એચએફમાં સારામાં સારી નસલ કહેવાય છે એ છે. હાલમાં આઠ મહિનાની ગાભણ છે.
અને એબીએસ ડોઝની ઓરિજિનલ, સો ટકા ઓરિજિનલ આ આ વાછરડી છે, તમે જોઈ રહ્યા છો. આઠ મહિનાની ગાભણ છે. એની ઊંચાઈ, એની લંબાઈ, એનું શરીર તમે જોઈ રહ્યા છો. વીસ લીટરથી વધારે દૂધ આપતી આ ગાય બહુ સારામાં સારી અને હાલમાં આઠ મહિનાની ગાભણ, પહેલાં વેતરની છે. તમને ગમતી હોય અને તમારે લેવી હોય તો એમનો પણ મોબાઈલ નંબરને આપણે સરનામું અહીંયા મૂકવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના ગોળા ગામમાં છે. એબીએસ એચએફ છે. કિંમત એંસી હજાર રૂપિયા મૂકેલી છે. અહીંયા મોબાઈલ નંબર આપેલો છે. એના પછી આ યુટ્યુબનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો તમે મૂકી શકો છો. આ અમારો વોટ્સઅપ નંબર છે જેની ઉપર ગાય ભેંસનો વીડિયો, ગામ, તાલુકો, જિલ્લો.